Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે સવા દસ અને આ બધું જોવો, જોરદાર મસ્ત બધી. પિનલ, હું આઈટમ મને આજ તો હોર હોર મિક્સર ચાલુ કર્યું ને?
મિક્સર ભાખરીની હારે ચટણી. હવે લાલ મરચાં મળ્યા આવા એટલે હવે ચટણી ને ધાણા ને.
બરાબર છે, ચટણી ભાખરીની સાથે હમણાં બનાવી હતી કેમ ઓલી ખાટી મીઠી ચટણી?
હા, એ તો પૂરી થઈ.
પિનલ, ઘણા બધા લોકો છે ને ચીઝ ચટણીની રેસીપી માંગે છે.
પણ પણ ઈ એમ કે ખાટી મીઠી ચટણી, ખાટી મીઠી ચટણી કેટલી પ્રકારની હોય તો ચીઝ ચટણી ઈ તો હું છે ને જ્યારે ગ્રીલ સેન્ડવિચ બનાવું ત્યારે થાય.
ખાટી મીઠી નહીં, ચીઝ ચટણીની રેસીપી આપો એમ.
ગ્રીલ સેન્ડવિચ હવે મારા ઘરે બનશે નહીં, મહેમાન હશે તો જ બનશે. કેમ કે ચિંતનભાઈ બ્રેડ નથી ખાતા, આમ હું નથી ખાતી, જયદીપ નથી ખાતો, મમ્મી ને પપ્પા નથી, મમ્મી ઓછા ખાય, તો કઈ એક માટે તો ગ્રીલ સેન્ડવિચ ન બને.
સાચી વાત છે,
એટલે ગમે ત્યારે મહેમાને જમવાનું કર્યું હશે, ગ્રીલ સેન્ડવિચ નો પ્રોગ્રામ હશે ત્યારે હું તમને ચીઝ સેન્ડવિચ ચીઝ ચટણીની રેસીપી આપી શકું, ત્યાં સુધી તો કેમ આપી શકું?
બરાબર છે, બરાબર છે. તો અત્યારે નાસ્તામાં શું હોય? ભાખરીને?
નાસ્તામાં દેશી હો ભાઈ.
બરાબર છે. તો ચિંતનભાઈ પણ આવી જાય છે. શું છે ચિંતનભાઈ એમાં?
ભડથું બનવાનું લાગે.
ના ના, ચટણી છે.
એ એ એ એ એ આ કાણા વાળો છે.
હું તમ કરો છો?
ઓહો, તડકો માર્યો હે પિનલ.
ઓહો,
તેલમાં નાખવાની પિનલ ચટણી.
હા, તેલમાં નાખવાની
વાહ ભાઈ વાહ. હેતાંશભાઈ પણ નીચે આવી જાય છે. હેતાંશભાઈ, ગુડ મોર્નિંગ. મમ્મી, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. નાસ્તો કરી લીધો કે બાકી?
થઈ ગયો મોહન.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. જો આ ભાઈ સીતાફળ, વાહ ભાઈ વાહ, આવી રીતે ખાવાનું હોય સીતાફળ, હાથ બગાડ્યા વગર?
એવું હોય મમ્મી.
એવું હોય, એવું હોય. હેતાંશભાઈ, શું કરો છો તમે સેલો ટેપ લઈને? એમાં સીતાફળ નાખીને.
તો થાય.
એટલે મેનુ કેવું હોવું જોઈએ ખબર ભાભી?
હા, સીતાફળ ક્યાં ના છે?
સોમવારે
સોમવારે સુતરફેણી, મંગળવારે મોહનથાળ, બુધવારે
સીતાફળ
એ તું તોડી નાખી.
બુધવારે બરફી પેંડા, ગુરુવારે ગુલાબ જાંબુ, શુક્રવારે સુતરફેણી અને રવિવારે રસપુરી.
ખાવાનું જ છે ને? ઓહો,
સુતરફાણી બે વાર રિપીટ કરી, સોમવાર ને શુક્રવાર, તો એની જગ્યાએ ઢોસા નથી કરી શકતા.
મીઠાઈ જ લીધી છે બધી. પિનલ, સીતાફળ ક્યાં ના હોય, ક્યાં ગામના?
આ એક મરચું તમારા ભાગમાં આવશે દીદી, ખાઈ લો.
હા, આપી દેજો મને, ચાલશે. સીતાફળની વાત પિનલ, સીતાફળ ક્યાં ગામના હોય?
હું ભાવનગરના છે.
ભાવનગરના. ઓકે, હા, વેલા આવી ગયા ને.
સીતાફળ આ વખતે વહેલા આવી ગયા.
હા, આ ટાઈમે આવી જ જાય
હજી પહેલી સીઝન છે, પહેલી સીઝન ના પહેલા પાકલ.
ચલો,
વાહ ભાઈ વાહ, એ
જાંબુ ખાવા, જાંબુ ક્યારે આવે?
જાંબુ ચોમાસામાં આવે.
જાંબુ વૈયા ગયા હવે.
જેઠ મહિના.
વય ગયા મમ્મી જાંબુ સીઝન તો.
વાહ ભાઈ વાહ ગાઈઝ, મસ્ત જોરદાર ચટણી ગરમા ગરમ રેડી છે.
જેઠ મહિના કહું છું.
ભાખરી યારે મજા જ આવી જવાની છે. પિનલ, ભાખરીની કેટલી વાર છે તો હવે?
ભાખરી બસ જો બનાવો એટલી. આજે તમારા માટે સ્પેશિયલ ચા બનાવી,
હાલો જલ્દી. એવું છે, રજવાડી ચા.
રજવાડી ચા.
ઓકે, સરસ સરસ, ચાલો.
અત્યારે છે ને જયદીપ, બધા લોકો બપોરની રસોઈ મેળાવો બનાવવા.
હા, અત્યારે એમ સવા દસ વાગે?
હા,
ના હોય પિનલ, બધા તો ઉઠે જ દસ વાગે. તો ગઈશ, તમે લોકો સવારનો નાસ્તો કેટલા વાગે કરો છો?
ના ભાઈ, આપણે આપણે ઉઠવી બધા ઉઠે દસ વાગે.
કોમેન્ટ કરી દેજો, બરાબર? પિનલ એવું કહે છે કે બપોરનો જમવાનું અત્યારે લોકો બનાવવા માંડ્યા હોય, સાચી વાત કે નહીં? ગઈશ, કોમેન્ટ કરી દેજો. સવારનો અને બપોરનો ટાઈમિંગ શું છે જમવાનો, એ જરા કોમેન્ટ કરી દેજો, અમને પણ ખ્યાલ આવે તમે લોકો ક્યારે નાસ્તો કરો છો.
છ.
કારણ કે હું જ્યારે નાસ્તો કરું છું, ઉઠું છું, ઘરે આવું છું ત્યારે હું તમને ટાઈમ બતાવું છું. તમે પણ જણાવજો તમારો શેડ્યુલ, બરાબર ને પિનલ?
હા,
એક ભાઈ કાલ મેળા બિઝનેસમેન હતા, ઈ કે હું પેલા એ કે નવ વાગે દસ વાગે ઉઠતો ઈ કે, પછી ઈ કે આ ગ્રુપમાં જોઈન છે ને દોસ્તારો ભેગો થયો, હવે ઈ કે હું વહેલો ઉઠવા મળ્યો છ વાગે.
હા હા હા
મેં કીધું આ
તો દોસ્તારો હાંજે બે કે હાંજે પતે
નહીં સવારમાં એ કે મળ્યા એમ, એટલે એને સારું લાગતું હતું.
તમે તમે એકવાર નહોત કહેતા કે સવારમાં ઉઠીને ક્રિકેટ ને એવું બધું મને કરવાનું ને એવું શીખવાડશે, એવું નથી કીધું તમે?
હા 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 કીધું તું. હવે આપણે કાલે સન્ડે છે ને, કાલે આપણે જવું.
કઈ જાવ?
આજે હેતાંશને રજા છે, સેટરડે છે.
હું શીખવાડવાનું છે
સવારે વહેલો ઉઠે એટલે બધી વસ્તુ શીખવાડું.
ક્રિકેટ શીખ.
ક્રિકેટ છે ને બીજું કોઈ પણ વસ્તુ ચોપા
એની માટે
તો એ તો પાંચ
શીખવાડે છે.
પપ્પાને તારે બે ને વહેલું.
વર્ષ પછી ને
પાંચ ના છઠ્ઠા વર્ષમાં તો છે
આપણા પાંચ વર્ષ પછી
આપણા પાંચ વર્ષ પછી એમ. પછી હું છું એ ભાઈઓ શું કહેતા હતા, છ વાગે ઉઠ્યા પછી હું છું
તો ઈ એને ઈ એમ સારું ફીલ થતું હતું કે હું વહેલો ઉઠવા મળ્યો, ખુશી હતી. અને મને એમ દુઃખ થાય, કેવી શાંતિથી જિંદગી જીવતા હતા, વહેલો ઉઠવું પડે તમારે.
ક્યાં હવે આ વેલા ઉઠવા માંડ્યા ભાઈ, એટલો ફરક પડે છે
કાતર આપ.
એ
સવારે ઉઠવામાં ને.
હેતાંશભાઈને કઈ કાતર આપો.
હેતનભાઈ કાતર આપો બેટા,
કાતરથી ધાણા કાપે, બોલો આવું હોય બધાને આવું હોય.
કાતરથી જ કાપવાના હોય
લસણ ધાણા.
લસણ ધાણા, કાતરથી જ કાપે બધા. ચાકુ તો કોને ખબર હવે કોણ યુઝ કરતા હોય છે, મને નથી લાગતો કોઈ ચાકુ યુઝ કરતા હોય, તેમ છતાં પોતપોતાની થિયરી હોય છે, બરાબર ને પિનલ?
યા.
તો ભાખરીમાં કેટલી વાર છે? ચેલેન્જ આપું કે બનાવીશું હવે તું?
હા, અને પેલું કેવું, એક કોમેન્ટ આવી હતી, બેનનું નામ તો મને નથી ખબર, મારા ફોનમાં છે
હા, હું આવી હતી?
થઈ ગયું આવ્યું હશે.
કે તમે બધું કામ ઈ કે કે તમે જાતે કરો છો કે કામવાળી આવે છે એમ.
નથી બેઠું
હા
અમારે છે ને સવારમાં ને બપોરમાં એક કામવાળા હોય, પછી સાંજે બે કામવાળા હોય.
હા, <laughs> સવારે કામવાળી એક હોય એમ.
સવારે ને બપોરે એક સુરેખાબેન હોય, પછી સાંજે હું ને મમ્મી હોય.
હા,
એટલે સાંજે અમે બે કામ, એટલે સાંજે અમે બે કામ વાળા અને બપોરે બપોરથી મારી શું હું તને
તું મને આ આ જો મને આણે કઈક મને એવું કર્યું હાથે બોલે ને
મને વાહન ભરાઈ ગયું, હું છે ઈ?
વાગે એ લોહી નીકળી જાય.
અમારે જે
એટલે અમારે છે ને અમારા કામવાળા બેન આવે છે, બારડોલીથી આવે છે. સવારનું બધું કામ ઈ કરે, બપોરનું બધું કરે, તો એ જ અમે સવાર સવારમાં સારો સારો નાસ્તો ને એટલા મોડે સુધી અમે એન્જોય કરી શકતા હોય ને.
આ કરી દો ને.
બાકી વાસી કામ પડ્યું હોય ત્યારે જ બધાને ધબધબાવીને ઉઠાડવાના, ઉઠો ઉઠો ઉઠો, કામ પતી જાય, કામ પતી જાય, ટોયલેટ બાથરૂમ ધોવાઈ જાય. આપણી બાયું નાઈ હોય તો તમને લોકોને ખબર જ હોય, મારે ક્યાં દર્શાવવી પડે એમ છે.
હવાર હવારમાં.
સવાર ઘણી વખત એવું થાય, કામવાળા ન આવવાનું હોય ને ત્યાં બધાને ખેંચી ખેંચીને ઉઠાડવા પડે. પણ એ અમારે સુરેખાબેન છે ને, એને લીધે અમે પાંચ લોકો સુખી થઈ. સુવા વાળાને સુવાનું સુખ મળે, અમને લોકોને કામનું સુખ મળે, એટલે એમ એની પાછળ બધા સુખી છે એમ.
હા, છ વાગે ઉઠવા નથી મળતું. હા, ઓકે જી, ચાલો ગઈ છે ને હવે ભાખરી રેડી થાય ને એટલે ભાખરી ખાઈ લઈએ, કેમ કે હવે સાડા દસ થવા આવ્યા છે.
એટલે જેથી જેની ઘરે કામવાળા ન હોય ને આવી રીતે લેટ હોય ને એ લોકોનું ભેગું જ ન થાય કોઈ વાત. તો આપણે છે સુરેખાબેન એટલે વાંધો ન આવે કે આપણે ખાલી રસોઈનું જ હોય ને ઝાપટ ઝુપટ ને એવું બધું હોય, થોડુંક થોડું બીજું બધું હોય એ એટલું થઈ જાય, પ્રોપર કામ નીકળી જાય ને બધું.
અઘરું થાય એને. હા હા, તો તું એક એકારે બે ભાખરી બનાવી છો કે હું?
ના ભાઈ, હવે આમનું છે
પિનલ, તો ત્રણ ચૂલા વાળો ગેસ હોય તો તારું શું કેવું છે? તું કેટલી એકારે ભાખરી બનાવી છે?
ત્રણેય ચૂલે લોઢી મૂક દો.
ત્રણેય ચૂલે ને તો બહુ ઝડપથી બને કે નહીં ભાખરી?
હા,
તો હવે કેટલી વાર હોય એ જણાવી ગયો તો હવે.
વાર તો તમારે થોડી પણ કાચી ભાખરી ખાવી હોય, ધીમા ગેસે ચોડવેલી ભાખરી તમારે કડકડી ખાવી હોય એટલે વાર લાગે ને.
આ કાકા કરી દો ને. શું થયું તું?
પિનલ, એક જણાની કોમેન્ટ આવી હતી એ કે તમે જો ત્રણ ચૂલો લેવાનું વિચારતા હોય ને તો ત્રણ નહીં લેતા, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ચાર ચૂલા વાળો ગેસ લેજો. બોલ,
લેવું લેવું પણ ચાર ચૂલાની જગ્યા નથી, પ્લેટફોર્મ નાનું પડે છે.
ત્રણ નો માંડ માંડ થાય છે.
તમે
કઈ અહીંયા ત્રણ ચૂલાનું માંડ માંડ થાય છે. જ્યાં કોમેન્ટ આવી ગઈ ચોથો ચૂલો તમે અહીંયા વસાવી લો, ચાર ચૂલા વાળો તમે વસાવજો, ત્રણ છે.
જો રેસીપી છે ને પછી તો જયદીપ મારું ડ્રીમ કિચન બની જાય કે નહીં, પછી તો હું
હા
આય સીતાફળ ગાવો.
કમ્પ્લીટલી રેસીપી જેમ આમ રસોઈ શોમાં આપે ને એવી રીતે કમ્પ્લીટલી રેસીપી
હા, પછી તું તારી છે ને ચેનલ જ કરી નાખજે, રસોઈ શો.
ઓય, સીતાફળ ગાવો.
ખવડાવો બેટા, ખવડાવો.
હાલો ભાઈ, હેતાંશને ભૂખ લાગી ગઈ છે, કેમ કે એને સ્કૂલે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. હેતાંશ, નાસ્તો કેટલા વાગે કર્યો તું સ્કૂલે?
અગિયાર વાગે નહીં, બાર વાગે.
અગિયાર વાગે? બાર વાગે નો હોય, અગિયાર વાગે તો કરતો હોય. ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો રેડી છે, ભાખરી છે, ચટણી છે અને સાથે છે ગરમા ગરમ ચાય. તો ચાલો નાસ્તો કરી લઈએ. કોણ છે પિનલ?
નવરાય હોય જવું છે શું જઈ આવીએ.
અંકિતા, good morning. નાસ્તો કરવા બેઠી કે હું?
મયુર, મયુર ગેમિંગ ની વાઈફ. તમે લોકો જોઈ લો ગાઈસ, તમે લોકો છોકરાઓ તમારા બચ્ચાઓ ગેમ રમતા હશે, જોતા હશે વિડીયા, આ એમની વાઈફ છે.
હું કેમ રમવા?
ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને જમીને હેતાંશભાઈ જો અહીંયા જમવા માટે બેસી જાય છે. પિનલ, શું ખવડાવી છો?
અને સીતાફળ ખવડાવું છું અને બા પણ આવી ગયા છે.
હા હા,
આજે બાના સસરાનું શ્રાદ્ધ છે એટલે વાસ નાખવાની હોય, એટલે બા જ નાખે ને સસરાની વાસ તો જ પોગે ને, અમે બધા નાખવી ન પોગે.
અચ્છા, બરાબર છે. હા, બહુ નાખે એ જ ભૂગે,
કા બા વહુ નાખે ઈ ન પોગે ને વાસ, બા તમારે નાખવી પડે ને.
એ તો જ નાખે તો હાલે.
હેતાંશ નાખે તો હાલે.
બા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓ ઓ આરામ કરો, આરામ કરો.
ગમે એ છોકરા નાખે હાલે.
હાલે હાલે ભાઈ, દાંત આવે છે.
અરે કુર્તામાં ઓલા ભાઈ હોય ને એમાં કાંટો પીન નાખી દીધી કે નવરાત્રીમાં દુપટ્ટો ફસાવત રે ભાઈ સિંગલ લાગે.
હા,
ઓલી કાંટો પીન અહીંયા નાખી ખુલ્લી રાખી, એટલે આમ ગરબા લેતા હોય તો ઓલી આગળ વાળી દુપટ્ટો આમ હલવાઈ જાય, પછી ઓલા પિક્ચરમાં આવે આમ છોડાવે આમ.
એટલે હા
નવરાત્રી નો એવા એવા જે પોઈન્ટ હોય ને ચિંતનભાઈ જાહેર ન કરે, બધા શીખે.
હા,
હું કેવું
શીખે પર કેટલા બિચારા, મને એમ થાય કે કે અમુકના લગ્ન નથી થતા.
સાચી વાત.
ભાઈ આવા હું આઈડિયા આપું, તમે અજમાવો, લગ્ન થઈ જશે તમારા.
એમ કઈ કાંટા પીનથી લગન થઈ જાય? હા હા ભાઈ,
પરાણે નો કોઈ લવાય હો. ઈ પરાણે ઈ પિન પૂછવામાં કોકના મા બાપનું બિચારાને કાળજું કંપી જાતું હોય, ઈ તમને ખબર?
તો સાચી વાત છે.
એવું ન કરાય કોઈ દિવસ.
વાહ ભાઈ વાહ, સરસ મજાની વાત કરીએ ભાઈ.
ઈ તો જેને દીકરી હોય ને, ઈ તો જેને દીકરી હોય ને એને ખબર હોય.
રીલ બનાવવા વાળા છે ને ભાઈ, એને ખ્યાલ હોય. હા, રીલ બનાવવા વાળા થોડુંક ધ્યાન રાખજો.
બેનું હોય, બેનું હોય, દીકરી હોય એને ખબર. ચિંતનભાઈ તમારે બેન નહીં ને એટલે તમને ન ખબર હોય.
હેતાંશભાઈ હું કરતા? અરે ભાઈ એમાં નહીં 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 હેતાંશ, નો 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 હેતાંશ.
આપણા વિસ્તારનો જ કેસ છે ને, નવો નવો તાજો તાજો જ કેસ છે કે એક ઘરમાંથી છે ને બે દીકરીઓ સાથે વહી ગઈ એક ઘરમાંથી. અને હા હા, અઢાર કે વીસ વર્ષની જ બે દીકરીઓ હતું અને બે સાથે બે વહી ગયું.
એટલે આમ લવ મેરેજ.
કાક હું કાક ચોલી લેવા જવાના કે એના કાક બાને ગયા હતા ત્યાં રસ્તામાં ગાડીની ચાવી મૂકી અને બે વહી ગયું છોકરીઓ. એક તો કાક બે ચાર દિવસમાં પાછી આવી ને એક કાક બે થી ત્રણ મહિને પાછી આવી. અને ઈ એને આવું હતું ને તો એને એ છોકરો આવવા નતો દેતો ને તો એને એટલી મારી એટલી મારી ને તે આવીને ત્યાં પછી સાંભા પડી ગયા હતા, એવી મારી. ઈ ગયું તો એનો ઈ જે દિવસે ગયું ને તે દિવસે આખી રાત એના પપ્પા બારીએ ઊભા રહ્યા ને આખી રાત ઊભા એક પગે ઊભા રહ્યા ને ત્યાં ઊભા ઊભા કન્ટિન્યુ રોયા કર્યા એના પપ્પા. ઈ જયારે વાત કરતા હતા, જેનું સંબંધી હતા ને એ વાત કરતા હતા, હમણાં તાજે તાજો હતા, દસ પંદર દિવસનો દાખલો છે, તો આપણને આમ રૂવાડા ઊભા થઈ જાય કે આમ જો ઈ વહી ગયું, નાક કપાઈ ગયું ને પાછું વહી આવ્યું હોત. અને ઈ જે બેન છે ને એના ખાસ થાય તો એને પૂછ્યું હોત એ કે એલી તમે કઈ વિચાર ન કર્યો? એ કે અમને આ ભાન જ નથી રહ્યું હું છું હું ને ઇન્સ્ટામાંથી એને ફ્રેન્ડ કરીને અને વહી ગયા. એટલે છે ને છોકરીઓની છે ને અમુક એવી ઓલું હોય ઉંમર, પણ ત્યારે છે ને તમે લોકો ખાસ એવી ભૂલ નહીં કરતા. ખબર એક ભૂલ છે ને આપણી આખી જિંદગીને ટીલી લગાવી દેશે.
પિનલ, એક વખત દુપટ્ટો ફસાણો હોય તો કેટલી તકલીફ પડે, એટલે છે ને.
હા, એ ઈ દુપટ્ટો ફસે ને ત્યારે બહુ મીઠો લાગે, પણ એ દુપટ્ટાને કાઢવો ને જ્યારે એ બહુ અઘરો છે.
હા, સાચી વાત છે, બહુ અઘરી વાત છે.
એટલે છે ને ગમે ભલે નવરાત્રી છે, તમારા મમ્મી પપ્પા તમારા ઉપર ટ્રસ્ટ કરે છે, તમને ખુલ્લે આમ બધે જવા દે છે, તો એનો છે ને તમે ગેરલાભ ન ઉઠાવો. તમે તમારા મમ્મી પપ્પા એટલા દિલથી તમને હાચવે છે તો તમે તમારા મમ્મી પપ્પાના દિલને ખુશ કરો કે એને એવો ગર્વ થવો જોઈએ કે મારી દીકરી નહીં અત્યારનો આટલો કળિયુગ ચાલે છે ને એમાંથી પસાર થઈ ગઈ ને તો આમ જ્યારે માતા પિતા કન્યાદાન દેવા બેસે ને ત્યારે તમારો એક પણ આમ ખરાબ પોઈન્ટ ન હોય ને ત્યારે આમ પપ્પાનું કાળજું કકળી જાય કે નહીં, એમાં આ સમયમાં મારી દીકરી એ પાસ થઈ ગઈ એવું ગણાય. એટલે બહુ ધ્યાન રાખજો, સમજવા જેવી વાત છે.
રાઈટ રાઈટ, હા,
હું જેને હશે એનું છે ને હકેલો પડીકું વાળ દેજો. તમે કોઈ જો બ્લોગ જોતા હોય ને તમને એવું હોય કે મારે એટલે તો પોગી ગઈ, પણ એ પોગી ગઈ એનો કોઈ એટલે કોઈ વાંધો નથી. આપણે મા બાપની હારે આપણે કેટલા એકવીસ બાવીસ વર્ષ સુધી પહોંચી ગયા હતા અને એનું તમે એક વર્ષ કે છ મહિનામાં પડીકું વાળી દો છો તો એવા જે ડુફક્યા હોય એની ઉપર આપણે કાંઈ ટ્રસ્ટ કરવાની જરૂર નથી આપણા મા બાપ પહેલા.
રાઈટ વાત છે. હવે નવરાત્રી આવે છે એટલે ખાસ ધ્યાન દેવા જેવી બાબત છે.
અને એવું કોણ કરે? માનો કે ભલે તમારે જૂનો ભણતા હોય, સાથે હોય, એ રીતનો તમારો લવ હોય, વ્યવસ્થિત ઘર હોય, આમ તમારે આમ એકદમ આમ વ્યવસ્થિત રીતે છોકરો કમાતો હોય, નોકરિયાત હોય, એ રીતના હોય, એમના મમ્મી પપ્પાની સારા હોય, એવી રીતે હોય તો પણ આપણે મમ્મી પપ્પાને વાત કરાય કે ભાઈ આવી રીતે છે, હું છે, કેમ છે, સમજાવીને બધું કરે. પણ મમ્મી પપ્પા એકવીસ બાવીસ વર્ષ જ્યારે કાઢ્યા હોય ને જ્યારે નાક કપાય ને ત્યારે એને એવું થઈ જાય કે હું ધરતીમાં હમાઈ જાઉં. ઘણા લોકોના એવા કેસ સાંભળેલા છે કે મને તમે દવાની બોટલ આપી દો તો હું પી જાઉં, મારા સમાજમાં ઊંચું જોયા જેવું હું રહે એમ.
એટલે ઈજ્જતનો સવાલ છે, પણ જયારે આપણા મા બાપ મા બાપને આપણે હેરાન કરીએ ને ત્યારે આપણને ઈજ્જત ન તમારે, જયારે આપણા છોકરા આપણને હેરાન કરશે ને ત્યારે આપણને આ સમજાશે, ત્યાં સુધી નહીં સમજાય. એટલે એવું નથી કે ભાઈ લવ મેરેજ નહીં, લવ મેરેજ મેં તમને કીધું એમ જૂનું જે હોય સારું હોય તો તમે મમ્મી પપ્પાને વાત કરીને કરી શકો છો, બાકી ભાગવાનું છોડી દો, ભાગવાનું છોડી દો.
રાઈટ રાઈટ, એકદમ સાચી વાત છે. વાહ, સરસ સરસ, ખૂબ ધ્યાનમાં લેવા જેવી બાબત છે. નવરાત્રી આવે છે તો. અને આ બાજુ કાકો ભત્રીજો પણ જો
ગલી ગલી કરે છે.
ફિટ કરી દીધો છે હેતાંશને પણ આમાં.
ઉંમરનો લિહાસ જ નથી કરતો.
કેમ
તારથી પછી વરસ મોટો છું.
એની હારે પંગો લેવાય, તારે તારા જેવા છોકરા હારે પંગો લેવાય.
એટલે ઈ આવે જ મારી યાર બાજવા.
બાંધો બાંધો.
એને આમ શનિવાર હોય ને ત્યારે મને એમ થાય કે તમારે ચિંતનભાઈ ને નાને ત્રણેય શનિવાર છે એવું લાગે.
ગાઈઝ, હમણાં હું ફોન મૂકી દઉં ને હેતાંશ હારે ઘડીક છે ને મોજ મસ્તી કરું, બરાબર છે? ચાલો ગાઈઝ, ગાઈઝ તો સાડા સાત વાગી ગયા છે અને ફાઇનલી શોપ પરથી ઘરે આવતા રહ્યા અને અત્યારે જવાનું છે પ્રી નવરાત્રીમાં, બરાબર છે? કેનાલવાળા રોડે. અને શું નામ છે ચિંતન?
સંગેટ રાત્રિ,
સંઘ રાત્રિ કેવું કાંઈક છે, કાંઈક એનું પાસ આવેલા છે. પાસ તો બતાય ક્યાં, પાસ કેમ ગયા? કેનાલવાળા રોડે લા ગણેશા પાર્ટી પ્લોટમાં જવાનું છે અને બધા તૈયાર થઈ જાય છે. આઠ દસ જણા અમે જઈએ છીએ, જોકે નહીં ચૌદ જણા જઈએ છીએ. તો હવે છે ને શું લેવા મમ્મી?
ઓફિસે લઈ જવાનું ખોયું આ શેર ઘોડિયું લઈ ગયા તે ગોતતા હતા.
હા, આ સ્પેશિયલ છે ને ગાઈઝ વ્યવસ્થા કરી, નાના નાના જે બાળકો આવે છે ને એ
સંગરાત્રિ એવું લાગે.
ગોતતા બીજું ના હાથમાં આપ્યું.
ઓફિસે છે ને, ઓફિસે તો નહીં પણ શોપ ઉપર ઘોડીઓ લઈ ગયા. અને જે લોકો, જે કસ્ટમર, જે સબસ્ક્રાઈબર જે શોપિંગ કરવા આવતા હોય ને નાના નાના બચ્ચા હોય ને હુડા હોય ને, તો એના માટે સ્પેશિયલ ત્રણ ચાર વખત એવું લાગ્યું કે નહીં ઘોડિયું હોત ને તો વ્યવસ્થિત એ લોકો શોપિંગ કરી શકત. અને એને પણ બાળક છે એ આમ કણદ જ નહીં, પણ એના માટે તો મસ્ત વ્યવસ્થા કરી દીધી મમ્મીએ, બરાબર ને મમ્મી?
હમ
જોરદાર ખોયું હોય મમ્મી, હિંચકાવાળા માણસ હોય છે.
હવે એક દોરી આપું.
હા, પણ તમે હિંચકાવા આવશો?
તાર ઘેરે કોણ કરશે? હું તો આવું લે.
પણ બધી વ્યવસ્થા ન હોય, થોડી ઘણી વ્યવસ્થા હોય, બરાબર ને? પછી થોડુંક ચલાવવું પડે, પણ કાંઈ વાંધો નહીં. મમ્મી જમી લીધું તમે? વાહ સરસ. કોણ કોણ બાકી છે?
કોઈ નહીં,
ઓકે,
લગભગ સુરતમાં આપણે પહેલા એવું લેવા કે કોઈ શોપ ઉપર ઘોડિયાની સુવિધા, બાળકો લઈને આવો.
ઘોડિયાની વ્યવસ્થા, વાહ ભાઈ વાહ. તો ઇલેક્ટ્રિક ઘોડિયું લેતા આવ્યો હતો ચિંતન. હું કેવું છે ઇલેક્ટ્રિક ઘોડિયા વિશે તારું? લાડોની જેવું ઇલેક્ટ્રિક ઘોડિયું એટલે છે ને બાળ.
અને રીતે ઈ જ કરી નાખવું છે. અને ઘોડિયા ફુવાન બંધ કરે ને એટલે ઈ ત્યાં લઈ જાવ.
હા હા, શોપ ઉપર. વાહ ભાઈ વાહ, મસ્ત ફૂલ સુવિધા.
એમાં એવું છે, ખાલી બે જ મહિનાનો સવાલ છે.
એક તો ઘણું.
હા
એમાં એવું છે, આપણી પાસે બે ઇલેક્ટ્રિક છે,
કે હા,
હા
પણ અત્યારે એક ઇલેક્ટ્રિક અહીંયા પડ્યું, એક ત્યાં છે. પછી સપના અહીંયા વી આવશે ને ત્યારે એક ઇલેક્ટ્રિક ત્યાં જવા દેવું.
હા, ટ્રાય કરશું ભાઈ,
એટલે
ના એ પછી ન્યા જોતું વાર વાર થોડું લઈ જવાય જાય તઈ.
બેસ્ટ ભાઈ. કઈ કાંઈ વાંધો નહીં, થોડું કન્ફ્યુઝન છે ભાઈ, બધી જ જગ્યાએ ઇલેક્ટ્રિક ઘોડિયાની જરૂરિયાત પડે છે, પણ જેવો સમય જતો કેવા કામ ઘોડિયું ફ્રી રહી છે કે ડેઈલી યુઝમાં આવે છે એ પ્રમાણે આપણે કંઈક વ્યવસ્થા કરશું, સમજાણું તને?
ઈ તો લાવવાનું જ નથી.
પછી મોટર ખરાબ થઈ જાય છે અંજન પડ્યું પડ્યું, બરાબર ને મમ્મી? તો પછી
મોટર હું થાય, ઝઘડા થાય.
અને
કેમ
મારો છોકરો રોવે, મને હોવા દે, ઓલી કે મારો રોવે.
પછી શું કરશે ખબર? લોકો છોકરાઓ હાચવવા માટે શોપ ઉપર આવે છે કે ભાઈ તમે આને હાચવો.
તો ગાઈસ ચાલો મસ્ત ફર્સ્ટ ક્લાસ હવે કુર્તા ને છે ને એવું બધું પહેરી લઈએ અને નવરાત્રીમાં રમઝટમાં જવા માટે નીકળીએ. ગાઈસ તો સપના આવી ગઈ છે આ બધું. સપના જય યોગેશ્વર, કેમ છે?
જય યોગેશ્વર.
હારો જોરદાર તૈયારી કરીને આવી હો તું તો પણ.
હારું. પણ ભાભી બધું રેડી કરી દે, મારે ખાલી તૈયાર જ થવાનું.
ચિંતન તું શું કરશો? પગે લાગ છો? આશીર્વાદ આપી દે.
હલકો કરીશું.
દોરા ખેંચવા.
તમે તમે બે કપલ આખો દિવસ આમ આમ હાડી કરતા હોય ને, આનો કઈ મેળ આવતો હોય.
જમણા હાથે પગે લાગ. એટલે તું ઈ મને પ્રેક્ટિસ કરી દો મને.
તમે લોકો ભાઈની રીલ્સમાં જોતા હશો, બે આમ ભાઈ હાડી પહેરાવે ભાભી, પછી આમ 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 કરે, અને બેકએન્ડમાં હું જોતો હોઉં આમ.
આવું કરવાનું.
ગાઈસ તો જો આ બે દેરાણી જેઠાણી અહીંયા મસ્ત ફોટોશૂટ કરે છે અને સાસુ સસરા ફોટો પાડે છે. મમ્મી આ ફોટાનું શું કરશો પછી તમે?
મૂકવાના.
ક્યાં સ્ટેટસમાં
સ્ટેટસમાં.
વોટ્સઅપમાં મૂકે.
મૂકશો?
આના હારા મારા નો હારા.
જેને જેને મમ્મીના સ્ટેટસ જોવાની નંબર લખી લે, એકાણું સત્તાવન ત્રીસ એકતાલીસ તેર.
આ શેરી ઉપર રહી જાવ, ભગવાન આવે એમ.
હાલો ચારે નો પાડે છે હવે મમ્મી.
એ હાલો ફટાફટ ચારી ના પડે પછી જાય ઓલા લોકો.
હાલો ઓકે.
એટલે તમારે જમવાનું પતી જાય, અમારે કઈ વાંધો નહીં.
અરે લેટ થઈ ગયું.
નંબર ઓલો સેવ કરીને વોટ્સઅપમાં હાય લખજો તો જ મમ્મીને ફોટા દેખાય.
ગાઈસ તો જોરદાર બધા તૈયાર થઈ ગયા છે. હું તમને છે ને બધા તૈયાર થયા છે ને એક ઝલક બતાવી દઉં. બધા કુર્તા બુર્તા પહેરીને ચોલી પહેરીને જો રેડી થઈ ગયા. વાહ ભાઈ વાહ, આ કપલ જો અહીંયા નવું કપલ જોરદાર. પિનલ તો એક ઘુમરિયો થઈ જાય.
બોલો.
હાલો ઓકે.
વાહ ભાઈ વાહ, ચાલો એક ને ભાઈ, તારે નહીં તારે નહીં, એકને જ કરવાનું છે. વાહ ભાઈ વાહ, સરસ સરસ. વાહ ભાઈ વાહ, સરસ મજાનું ઘુમરિયું. ચાલો ગાઈસ હવે છે ને બહુ લેટ થઈ ગયું છે, સાડા સાતે તો ત્યાં પહોંચી જવાનું હતું. તો બરાબર હવે ત્યાં પહોંચી જઈએ અને મોજ મસ્તી ગરબા દાંડિયા જોરદાર એન્જોય કરીએ.
મને લાગે છે કે
ગાઈસ તો જો અહીંયા ગાડીનું ફાઇનલી પાર્કિંગ કરી દીધું અને જવાનું છે આ બાજુ અંદર. અહીંયા મસ્ત એન્ટ્રી છે આ બાજુ. તો ચાલો હવે છે ને સીધા અંદર જઈએ, અંદરનો તમને માહોલ બતાવું. અને સોંગ ચાલુ હશે, કોપીરાઇટનો ઇસ્યુ હશે તો બહુ ઓછો વ્લોગ આવશે, તેમ છતાં હું તમને તેની ઝલક તો બતાવીશ કઈ રીતની પ્રી નવરાત્રી છે, લોકો કેવા તૈયાર થયા છે, કેવા ગરબા રમે છે, કેવા લેટેસ્ટ ગરબાની મોજ છે ને. ચાલો હવે છે ને અંદર જઈને તમને હું બધી વસ્તુ જણાવીએ કઈ રીતનું છે. જો કંઈક આ રીતની એન્ટ્રી છે.
આપણે સૌ જાણીએ છીએ, નવરાત્રિના નવ દિવસ એ ફક્ત ફેસ્ટિવલ નહીં પણ એક અનુભવ છે, જે આપણે સૌ એક ઉત્સવની જેમ ભક્તિનો અનુભવ કરીએ છીએ. રંગો છે અને ઉત્સાહ છે. ગણપતિ બાપ્પા! સો યસ, આપણે રમઝટની શરૂઆત કરીએ કે નહીં?
તો ગાઈઝ આ બાજુ છે ને ફૂડ કોર્નર પર છે, જો આ બધું મસ્ત બધું મંચુરિયન ને શું શું છે જનક બતાવી દો બેટા.
પાણી લઈ આવ.
જો જો આ પાસ છે, જો આ રીતે.
જો મંચુરિયન છે, મંચુરિયનનો એક પાસ છે. ઉપર એક બેટા એક મિનિટ બતાવી દઉં.
બે પાણીના અને બે
હા, બે પાણીના છે પાસ અને એક છે દિલ્હી ચાટ. એટલે આ રીતની કાંઈક વ્યવસ્થા થઈ.
એક થઈ ગયો, એક એક અમે પાણીનો લીધો.
શું લીધું? પાણી લીધું?
હા,
ઓકે સરસ, ચાલો. હજી તારે કઈ લેવું હોય તો લઈએ બેટા, જા.
હજી પીવું છું, લઈ આવ.
હજી પીવું છે? પેલા ખાઈ લે, કઈ ખાવું છે? કઈ નથી ખાવું?
આ મંચુરિયન.
આને ખાવું જ ન હોય. જોઈ કેવી ચેલેન્જ રાખે ખબર? ચોવીસ કલાક નહીં ખાવાનું.
કોણે એ એવું થોડું કરાય, પડી જાય.
હા, એવી ચેલેન્જ રાખે, ચોવીસ કલાક નહીં ખાવાનું. એવું કરે બોલ. હું કેવું મારે હવે આનું. ગાઈસ તો અહીંયા બધા જો જમવા માટે બેસી જાય. ચિંતનભાઈ ને મોજ પડી ગઈ. જો અય હેતાંશ, શું કરશો તું? ઓય ના, એમ ન કરાય. આ કુલર પાસે જો ઓલું મૂકે છે, જો હમણાં ટીશ્યુ લઈ આવશે. અય રેવા દે, નહીં નહીં બગાડમાં તું. ઓહો ઓય ઉડી ઉડી
ભાઈ બોલો. હા હા
એને મોજ પડી ગઈ. પણ હેતાંશ, એ હેતાંશ હવે નથી કરવાનું, હાલો બસ હો.
I guess Krusha કાછડિયાને request કરીશ to welcome them on behalf of Sai Garba family. Please આવી જાઓ. યસ.
ગાઈસ તો ડોમમાંથી બહાર આવી ગયા, મસ્ત ગરબા લીધા, જો કે તમે જોયા છે, ફૂલ એન્જોય કરી જોરદાર. અને હવે છે ને અહીંયા ફોટોશૂટ કરવાનું છે, બરાબર ને? જો હેતાંશભાઈ છે ને ધંધે લાગી ગયા છે. શું કરો છો બેટા? ગાઈસ તો અત્યારે ભાઈ બહેનનું શૂટિંગ ચાલુ છે, ફોટોશૂટ. જો આ બધા.
અતુલભાઈ યાર ફોટા બહુ મારો ઓછા હોય, એને હચોડો ફોટા શોખ ને પકડીને પાડવો પડે એને મારો ફોટો.
હા, પાડી લે પાડી લે પાડી લે, પછી ક્યારે મૂકીશ પાછો?
પછી બર્થડે આવે ત્યારે.
હેતાંશભાઈ ને મજા આવી ગઈ. જો અંદરથી છે ને, અરે પણ ગુલાબની પાંખડીઓ લઈને જોજો હમણાં કોના. ઓ ઓ આ હેતાંશ કોના લગન છે? તે ઉડાડશો હે હેતાંશ? અ હેતાંશ કોના લગન છે?
આ બાજુ આવ્યો એટલે આ બે.
ઓ બાપ રે. ગાઈસ તો બાર વાગવા આવ્યા છે અને ફાઇનલી રમઝટમાંથી ઘરે આવી ગયા. બહુ ગરબા લીધા, બહુ એન્જોય કરી જોરદાર. પિનલ કેમ પણ બાકી રેડી ને?
રેડી રેડી, કાંઈ ન રેડી.
જમાવટ હતી ભાઈ, જો જોરદાર. બધાએ છે ને છેલ્લે સુધી ગરબા લીધા અને વિડીયો ઘણા ઉતાર્યા, જો કે તમે જોયા જ હશે, બરાબર?
બહુ તારા દોસ્તા.
તો આ કેમ કાઢી નાખ્યું બધું?
હવે અહીં કઈ રમવાના?
એ ફોટા બોટા પાડે.
હલો ઘણા સમય ત્યાં મારા પેલું કેવું ચિંતનભાઈના મેરેજ થયા ને ત્યારે હું ને સપનાભાઈ અમે દોઢિયા ક્લાસીસમાં ગયા હતા.
હા.
ત્યારે હું છે ને બત્રીસ નો દોઢિયો શીખી હતી.
હા.
ઈ દોઢિયો ત્યારે શીખી હતી, દોઢિયો મેં આજે લીધો. કેમ કે આપણે રમતા બહાર જઈને ત્યારે
ઓહો, પણ પિનલ દોઢિયો એટલે એક નંબર દોઢિયો લેતી હતી ઓ, જોરદાર મસ્ત.
મને બહુ ગમે બત્રીસ ના દોઢિયામાં થાકય ન લાગે.
મેં છે ને. હા હા, કેમ કેમ હાલવાનું જાજુ હોય.
જેમ સ્ટેપ વધુ હોય ને જયદીપ એમ થાક ઓછો લાગે. હા, એમાં ચક્કર ને તાલી ને આમ સ્લો સ્ટેપ હોય એમાં, અને ઓલામાં તો કન્ટિન્યુ કન્ટિન્યુ ઓલા ચૌદ ના સ્ટેપમાં તો નકરું ઘુમરિયા.
હા, અને એમાં છે ને, હા, આમાં છે ને, આમાં એ બત્રીસ ના સ્ટેપમાં આરામ મળી જાય. ઘડી બે ત્રણ વખત આમ કરવાનું હોય એટલે એ આરામ થઈ જાય, એટલે મજા જ આવે એમાં એ વસ્તુમાં.
હા હા હા, ઈ જો અહીંયાથી જે આ જે સ્ટેપ છે ને એ ચાલુમાં આમ છે ને બે આમ બે હાલતું જવાનું ને કરતું જવાનું, અને સીધા ચાર આગળના ચાર પાછળના સાદા સ્ટેપ થાય એટલે વાંધો ન આવે.
હા, બરાબર. હા પિનલ, આપણા બસો વ્લોગ પૂરા છે, આ ટોટલ બસો એપિસોડ, બહુ બસો ને એક.
બસો ને એક કાલે બસો કહેતા હતા.
અને કાલે, આ કાલે કાલે બસો, આજે કયો છે? બસો ને એક, બરાબર છે?
હા,
નહીં, આજે બસો ને બે મો છે.
બે મો છે,
હા, બસો બે એક કે બે માં છે, હવે એક્ઝેક્ટ યાદ નથી, પણ બધા બહુ લોકોએ કોંગ્રેચ્યુલેશન કીધું.
બે મો. Thank you, thank you, thank you so much મારા બધા વાલીડા, મારા બધા સબસ્ક્રાઈબરોને thank you.
Thank you so much ભાઈ, thank you so much. બરાબર છે, આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો, બરાબર છે?
એ છે ને.
તો ચાલો ગાઈઝ, આજના માટે આટલો જ.
તમે લોકો આગળ વધારશો તો અમે લોકો તમને આગળ નવું વધારીને બતાવશું.
રાઈટ, ચાલો ગાઈઝ, તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે.
હા, કાલે સકાળ છે.
ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.